આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ગઈકાલે બપોરે ધરપકડ થઈ હતી. ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાએ જે મારામારીના આરોપના સંદર્ભમાં dediyapada પોલીસ સ્ટેશન ખાતે આ મામલો પહોંચ્યો હતો, તે ઘટનાના સંદર્ભમાં મોડી રાત્રે ધારાસભ્ય chaitar vasava સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે ને જે narmadaની રાજપીપળા ખાતે લોકલ એલસીબીની ઓફિસ આવેલી છે ત્યાં ધારાસભ્ય ચૈતર વસાવાને લાવવામાં આવ્યા છે. તેમને આખી રાત અહીંયા મૂકવામાં આવ્યા છે. જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સમર્થકો, ચૈતર વસાવાના સમર્થકો છે તે એલસીબી બહાર ઉમટી પડ્યા હતા ને જે આખો ઘટનાક્રમ સર્જાયો હતો. આખી દિવસ દરમિયાન જે પોલીસ સાથે ઘર્ષણનો મામલો સામે આવ્યો, રાત્રે પણ ચૈતર વસાવાના સમર્થકોએ પોલીસ સાથે ઘર્ષણનો પ્રયાસ કર્યો હતો. જે આખી પરિસ્થિતિ બની હતી તેને લઈને અંતે મોડી રાત્રે પોલીસ દ્વારા ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. અને મહત્વની વાત, નોંધનીય બાબત એ સામે આવી રહી છે કે ધારાસભ્ય chaitar vasava સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે. આ સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ગઈકાલે dediyapada તાલુકાની પ્રાંત કચેરી ખાતે એક આયોજનની મિટિંગ મળી હતી અને આ મિટિંગ દરમિયાન ત્રણ વ્યક્તિઓ જે નવા આવ્યા હતા અને તેમાં ભાજપના નેતા સંજય વસાવાએ ત્રણ નવા સભ્યોની કમિટીમાં રચના કરવામાં આવી તેવી વાત કરતા ધારાસભ્ય ચૈતર વસાવાએ વાંધો ઉઠાવ્યો હતો અને જોત જોતામાં મામલો બીચક્યો હતો ને વાત મારામારી સુધી પહોંચી હતી, જેમાં Sanjay vasava જે ફરિયાદમાં આરોપ કરી રહ્યા છે કે ચૈતર વસાવાએ તેમના પર ગ્લાસ છે તે છૂટો ફેંક્યો હતો અને જેના કારણે તેમને ઈજા પણ પહોંચી છે. અને આ મામલાના સંદર્ભમાં dediyapada પોલીસ સ્ટેશન સુધી આ સમગ્ર મામલો છે તે પહોંચ્યો હતો અને આ ઘટના બન્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાને બપોરને ત્યાંથી dediyapada પોલીસ સ્ટેશનથી રાજપીપળા એલસીબીની કચેરી છે ત્યાં લાવવામાં આવ્યા હતા. અને આપ જોઈ શકો છો કે અહીંયા એલસીબી કચેરી બહાર સાંકડો સાથે તાળાબંધી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય chaitar vasava હાલ પોલીસની કસ્ટડીમાં છે અને ચૈતર વસાવાના સમર્થકો કોઈ અનિચ્છનીય બનાવને અંજામ ના આપે તે માટે પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે, સાવચેતીના ભાગરૂપે ગઈકાલે રાતથી જ જે આ ગેટ બહાર તાળાબંધી કરવામાં આવી રહી હતી ને કોઈને પણ પ્રવેશ ન અપાય તે માટેના પણ પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને હવે ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર છે, કેમ કે અગાઉ પણ તેમની સામે ગુનો નોંધાયેલો હતો, શરતી જામીન ઉપર તેઓ હતા અને તેમની સામે વધુ એકવાર ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એટલે તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. જેમાં જો કલમોની વાત કરીએ તો તેમની સામે એકસો નવ એક, ઓગણએંસી, એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, ત્રણસો ચોવીસ ત્રણ મુજબ, એટલે કે ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ અલગ અલગ કલમો, જેમાં મારામારી, હત્યાનો પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી, ટોળું એકત્ર કરી ઉશ્કેરવાના પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. dediyapada પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને તેમની સામે હવે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, જેના કારણે ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે ચૈતર વસાવાને છોડી મૂકવામાં આવે. અને હવે જે પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેના કારણે ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થકો એકત્ર થઈ રહ્યા છે, આયોજન અને રણનીતિ ઘડી રહ્યા છે કે હવે કઈ રીતે આ જે રીતે તેમના ધારાસભ્ય સામે એક બાદ એક જે ગુનાઓ નોંધવામાં આવી રહ્યા છે તો સરકાર ને જે પોલીસ પ્રશાસન કાર્યવાહી કરી રહી છે તેની સામે તેઓ નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. અને હાલની જે પરિસ્થિતિ છે, સવારનો સમય છે, અમે રાજપીપળા એલસીબી કચેરીની બહાર ઊભા છે, જ્યાં ધારાસભ્ય chaitar vasava હાલ તેમને અહીંયા લાવવામાં આવ્યા છે, અહીંયા મૂકવામાં આવ્યા છે ને ત્યાં જ પોલીસના જવાનો લોખંડી બંદોબસ્ત અહીંયા સવારનો સમય હતો, પરંતુ અત્યારે એ બંદોબસ્ત જતો રહ્યો છે. પરંતુ અહીંયા લોખંડી તમને તાળું જોવા મળશે, ગેટ બહાર લગાવી દેવામાં આવ્યો છે, કોઈને પણ અંદર પ્રવેશવામાં દેવામાં આવતા નથી, કોઈને પ્રવેશ આપવામાં નથી આવી રહ્યો. ને હાલની જે પરિસ્થિતિ છે તે માહોલ અહીંયા શાંત જોવા મળી રહ્યો છે ને જેમ જેમ લોકોને ચૈતર વસાવાના સમર્થકોને ખબર પડી રહી છે તેઓ પણ એલસીબીની કચેરી ખાતે પહોંચવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં પત્રકાર જો પરિષદ પોલીસ દ્વારા કરવામાં આવે છે તો શું ખુલાસાઓ થઈ શકે છે, તો ચોંકાવનારી વિગતો સામે આવી શકે છે. પરંતુ હાલની પ્રવર્તમાન સ્થિતિ પ્રમાણે ફરિયાદના આધારે વાત કરીએ તો ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચારો મળી રહ્યા છે. દર્શક મિત્રો, narmadaથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. આ ઘટના જોવા માટે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.